હળવદ સિવિલ હોસ્પિટલ રામ ભરોસે, દરરોજની ચારસો ઓપીડી સામે એકમાત્ર ડોક્ટરથી ગાડું ગબડાવતા દર્દીઓ હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ સિવિલ હોસ્પિટલ રામ ભરોસે ચાલતી હોય તેવો ઘાટ સર્જાયો છે, જેમાં હળવદ સિવિલ હોસ્પિટલમાં દરરોજ ચારસો જેટલી દર્દીઓની ઓપીડી આવતી હોય જેની સામે માત્ર એક ડોક્ટરની ડેઇલી ડ્યુટીના કારણે દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે, જેના કારણે દર્દીઓ હેરાન પરેશાન થતા હોય તેવો ઘાટ સર્જાયો છે. બાબતે હોસ્પિટલના જવાબદાર અધિકારી સાથે વાત કરતા હળવદ સિવિલ હોસ્પિટલમાં કુલ પાંચ એમબીબીએસ ડોક્ટરોની જગ્યા હોય જેની સામે બે ડોક્ટરોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં એક મહિલા ડોક્ટર અઠવાડિયામાં ત્રણ દિવસ વિઝિટ પર હોય, જ્યારે બાકીના સમય એકમાત્ર ડોક્ટરથી ગાડું ગબડાવવામાં આવતું હોવાના કારણે સ્થિતિ સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.
એક કલાકથી લાઇનમાં છું, હજી એક કલાક કદાચ રહેવું પડશે લાઇનમાં એવું લાગે છે.
તે ઉપેન્દ્રભાઈ, ડૉક્ટરની પાંચ જગ્યા છે, એમાં બે ભરેલી ને એમાં એ ટૂંકમાં વારા ફરતી વારા આવે. ત્રણ દી એક ડૉક્ટર સંભાળે, બીજા ચાર દી સંભાળે. એક એમબીબીએસ પાંચની જગ્યા સામે માત્ર અત્યારે એક સંભાળે. આટલી બધી ઓપીડી, તમે હળવદના છો, શું કહો?
વિકાસની વાતો કરવી સહેલી છે, પણ એને અપનાવી ઘણી અઘરી છે. મેં કેશ કાઉન્ટર ઉપર પછી આટલી લાઇનમાં ઊભા રહીને એક તપાસ કરી તો એક દિવસમાં ચારસો ઓપીડી આવે છે, સામે એક જ એમબીબીએસ ડૉક્ટર છે. તો હવે છ કલાક કામના કલાકો હોય ડૉક્ટરને, હવે છ કલાકની મિનિટ ગણીએ તો ત્રણસો ને સાઠ મિનિટ થાય, તો ત્રણસો ને સાઠ મિનિટ સામે ચારસો ઓપીડી હોય છે, તો ડૉક્ટર કંઈ બિચારા ભગવાન તો છે નહીં. ખરેખર જે એક ડૉક્ટરે આવડો મોટો તાલુકો રામ ભરોસે જે ચાલે ન ચાલવો જોઈએ. આમાં રાજકીય આગેવાનો કે સત્તા પક્ષના માણસોએ ખૂબ ગંભીરતા લઈ અને ધ્યાન દેવી જોઈએ.
હમ.